ગુડ મોર્નિંગ મિત્રો, આજે આપણે જોઈશું સમાજશાસ્ત્ર ધોરણ બાર યુનિટ નંબર નવ, જેનું નામ છે સામાજિક ધોરણભંગ, બાળ અપરાધ અને યુવા અજંપો. આપણે જોઈએ છીએ કે સૌથી પહેલાં આપણે જાણવું જોઈએ કે ગુજરાત સરકારે અથવા તો પાઠ્યપુસ્તક મંડળે છે આ યુનિટ આપણા આ પાઠ્યપુસ્તકમાં કેમ મૂક્યો છે? કારણ કે આપણે જોઈએ કે ધોરણ બારના વિદ્યાર્થી તરીકે તમારી ઉંમર અને જ્યાં યુનિટમાં યુવાઓ છે એની ઉંમર આપણે જોઈએ એક જ છે, તો એના કારણે ખાસ કરીને આ ઉંમર એવી હોય છે કે વસંત જેવી હોય છે કે આ ઉંમરમાં છે બાળકો ઘણા બધા પ્રશ્નો હેન્ડલ કરતા હોય છે, એમના મનમાં ઘણા બધા પ્રશ્નો હોય છે. તો એ સમયે એ બાળકો છે કોઈ યોગ્ય રસ્તો પસંદ કરે અથવા તો સાચી જાણકારી મેળવે અથવા તો કોઈ અપરાધિક વર્તન કે પછી સમાજ વિરોધી વર્તન કે સમાજના રાજ્યના કાયદા વિરોધી વર્તન ન કરે એ બાબતને ધ્યાનમાં રાખી અહીંયા છે આ યુનિટ અહીંયા મૂકવામાં આવેલો છે. હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ છે જોઈશું કે ધોરણ ભંગ એટલે શું, બાળ અપરાધ એટલે શું અને યુવા અજંપો એટલે શું. એના માટે આપણે જોઈએ સૌથી પહેલાં સામાજિક ધોરણો, કે સામાજિક ધોરણો શું છે. આપણે ધોરણ અગિયારમાં પણ ભણી ગયા છીએ કે સામાજિક ધોરણો શું છે. તો સામાજિક ધોરણો કે વ્યક્તિ દ્વારા કરવામાં આવેલા વર્તનની યોગ્યતા અને અયોગ્યતા નક્કી કરતા નિયમો. કે સામાજિક ધોરણો એટલે કે એક નિયમો છે કે જે પણ આપણે વર્તન કરીએ છીએ એ યોગ્ય છે કે અયોગ્ય એ નક્કી કરે છે, અને આ ધોરણો પરિસ્થિતિ પ્રમાણે અલગ હોઈ શકે. જેમ કે આપણે કહી શકીએ કે એક શાળામાં નિયમ છે કે વિદ્યાર્થીએ છે પરીક્ષામાં ચોરી ન કરવી, મીન્સ કે નિયમ છે શાળાનું ધોરણ છે, તો પરીક્ષા ન કરવી એ ધોરણ છે. તો જો વ્યક્તિ જ્યારે પણ કોઈ વર્તન સારું વર્તન કરે તો ધોરણ પ્રમાણે વર્તન યોગ્ય ગણાય છે. માની લો કે ચોરી કરે છે તો એ ધોરણ પ્રમાણે વર્તન યોગ્ય ગણાતું નથી, મીન્સ કે ધોરણ ભંગ ગણાય છે. હવે જોઈએ કે ધોરણોનું મહત્ત્વ શું છે. તો ધોરણો છે કહી શકાય કે આપણા સમાજના પાયામાં અથવા તો સમાજના પાયામાં ધોરણો છે. જો નિયમો ધોરણો ના હોય તો સમાજરૂપી ઇમારત ટકી શકે નહીં. તમે જ વિચારો કે ખાલી એક દિવસ માટે કે અમુક કલાક માટે આપણી શાળામાંથી બધા જ નિયમો હટાવી દેવામાં આવે કે ક્યારે ક્લાસ લેવો, ક્યારે પ્રાર્થના કરવી, વિદ્યાર્થીઓ કેવી રીતના વર્તન કરવું, કેવી રીતના પરીક્ષા લેવી, આવા નિયમો હટાવી દેવામાં આવે એટલે કે આવા ધોરણો હટાવી દેવામાં આવે તો શાળા પણ ટકી શકવાની નથી. તો જો સમાજમાંથી પણ જો નિયમો ધોરણો હટાવી દેવામાં આવે તો સમાજ ટકવાનો નથી. એટલે જ કહેવાય છે કે સમાજના સમાજરૂપી ઇમારત છે એના પાયામાં શું રહેલા છે? ધોરણો રહ્યા છે. ધોરણો જેટલા મજબૂત હશે, સારા હશે, એમ આપણો સમાજ સારી રીતના ટકી શકે. હવે ધોરણો સૌથી અગત્યનું કાર્ય શું છે? તો સામાજિક ધોરણો સમાજમાં એકતા, સુગ્રથન અને સાતત્ય જાળવે છે. કે જે પણ સામાજિક ધોરણો છે એ સમાજમાં એકતા, કારણ કે ધોરણો હોવાને કારણે બધાના નિયમો પણ એક સરખા, ધોરણો પણ એક સરખા હોય છે, એટલે કે દરેક વ્યક્તિઓ છે એમાં એકતા જોવા મળે છે. બીજું છે સુગ્રથન, કે દરેક વ્યક્તિને જોડવાનું કામ પણ કોણ કરે છે? આ ધોરણો કરે છે. કે ધોરણો ના હોય તો દરેક વ્યક્તિ છે એકબીજા સાથે યોગ્ય રીતે સુગ્રથન એટલે કે જોડાઈ શકતા નથી. અને સાતત્ય, કે વર્ષો સુધી છે વર્ષો સુધી છે સમાજને ટકાવવાનું કામ પણ ધોરણોએ કર્યું છે. ત્યારબાદ જોઈએ કે સામાજિક ધોરણોને પાલન કરવાના સંદર્ભમાં વર્તનના પ્રકાર. આ બોર્ડમાં પણ પૂછાયું હતું બે હજાર ત્રેવીસ ચોવીસની પરીક્ષામાં કે સામાજિક ધોરણના સંદર્ભમાં વર્તનના પ્રકાર જણાવો. તો યાદ રાખવાનું છે વર્તનના પ્રકાર છે તો આ બે વર્તનના પ્રકાર લખવાના રહેશે, ધોરણ અનુરૂપતા અને ધોરણ ભંગ, કે ધોરણ અનુરૂપ વર્તન અને ધોરણ ભંગ વર્તન વાત કરીએ અથવા તો ધોરણ વિરુદ્ધનું વર્તન પણ કહી શકાય. એકમાં આપણે વાત કરીએ ધોરણ અનુરૂપ વર્તન અથવા ધોરણ અનુરૂપતા, એટલે વ્યક્તિ જે નિયમો છે એ નિયમોનું પાલન કરે તો એ ધોરણ અનુરૂપ વર્તન કહેવાય. કે વિદ્યાર્થી છે શાળામાં સમયસર આવે, પરીક્ષામાં ચોરી ના કરે, તો આ બધું છે એ ધોરણ અનુરૂપ વર્તન કહી શકાય. અને એની જગ્યાએ ધોરણ વિરુદ્ધનું વર્તન અથવા તો ધોરણ ભંગ વર્તન, કે ઘણા બધા શાળાના નિયમો છે, અમુક વિદ્યાર્થી શાળામાં ચોરી કરે, એના વિરુદ્ધમાં ચોરી કરે, નિયમિત ના રહે, તો આ બધા શું છે? ધોરણ વિરુદ્ધનું વર્તન અથવા ધોરણ ભંગ વર્તન કહી શકાય. ધોરણોમાં વાત કરી કે ધોરણો ઘણા બધા હોઈ શકે, સમાજના હોઈ શકે, રાજ્યના હોઈ શકે, આપણા જે તે વિસ્તારના હોઈ શકે, અલગ અલગ હોઈ શકે. તો સામાજિક ધોરણોમાં વાત કરીએ તો સૌથી પહેલાં રોક લોકરીતિઓ છે, આપણા રિવાજો છે, મૂલ્યો છે, સરકારના ટ્રાફિકના નિયમો છે, સરકારના કાયદાઓ છે, આ બધા પણ ધોરણો છે. જેમ કે આપણે જે તે જ્ઞાતિના અલગ નિયમો હોઈ શકે, જે તે વિસ્તારના સમાજના નિયમો અલગ હોઈ શકે, તેમજ સૌથી અગત્યનું કે રાજ્યના પણ નિયમો અલગ હોઈ શકે છે. તો આવી રીતના બધા નિયમો છે એનું આપણે જો નિયમો છે, ધોરણો છે, અને જો ધોરણોનું આપણે પાલન કરીએ એ તો ધોરણ અનુરૂપ વર્તન કહેવાય, અને ધોરણો વિરુદ્ધમાં વર્તન કરીએ અથવા ધોરણોનો ભંગ કરીએ એટલે એને ધોરણ વિરુદ્ધનું વર્તન કહી શકાય. હવે જોઈએ સામાજિક ધોરણમાં કે એની વ્યાખ્યા શું હોઈ શકે. તો અહીંયા આપણી સમક્ષ ચાર વ્યાખ્યાઓ છે. આપણે ચારે ચાર વ્યાખ્યાઓ છે સારી રીતના સમજવાના છીએ. તો સૌથી પહેલી વ્યાખ્યા છે કે હોર્ટન અને હન્ટ, કે હોર્ટન અને હન્ટ નામના સમાજશાસ્ત્રીઓ છે એમણે કહ્યું છે કે સામાજિક ધોરણ ભંગ એટલે અથવા સામાજિક ધોરણ ભંગ એટલે શું? અહીંયા સામાજિક ધોરણ ભંગની વ્યાખ્યા છે, આપણે ધ્યાન રાખવાનું રહેશે. તો સમાજના ધોરણોનું અનુસરણ કરવાની કોઈ નિષ્ફળતા એટલે કે સામાજિક ધોરણ ભંગ. કે સમાજના જે પણ ધોરણો છે એનું અનુસરણ એટલે કે એનું પાલન કરવાની કોઈ નિષ્ફળતા અથવા આપણે પાલન નથી કરી શકતા તો એ શું છે? સામાજિક ધોરણ ભંગ. જેમ કે સમાજનો કાયદો છે, રાજ્યનો કાયદો છે કે હેલ્મેટ પહેરીને ટુ વ્હીલ ચલાવવું, પરંતુ આપણે જાણે અજાણે છે કદાચ એ હેલ્મેટ નથી પહેરતા તો આપણે શું કર્યું? ધોરણનું અનુસરણ કરવામાં આપણે નિષ્ફળ ગયા, તો આપણે શું કર્યું છે? સામાજિક ધોરણ ભંગ કર્યું ગણાય. ત્યારબાદ બીજી વ્યાખ્યા છે માર્શલ ક્લિનાર્ડ. તો ક્લિનાર્ડના મત અનુસાર સમાજ દ્વારા અમાન્ય કે પ્રતિબંધિત દિશામાં સભ્યોનો સામાજિક વ્યવહાર સહ્ય વર્તનની સીમાની બહાર જાય તેને સામાજિક ધોરણ ભંગ કહી શકાય. તો સમાજે જે બાબતોને અમાન્ય કે પ્રતિબંધિત કરી છે, કે સમાજે કહ્યું છે કે ભાઈ આવું ન કરવું જોઈએ, આના ઉપર પ્રતિબંધ છે, અને આવું જ વર્તન જો સહ્ય સીમાથી બહાર અથવા સહ્ય વર્તનની બહાર હોય ત્યારે એને સામાજિક ધોરણ ભંગ કહી શકાય. જેમ કે આપણે કહીએ, બે ઉદાહરણ દ્વારા સમજીએ કે સમાજ કહે છે કે આપણે ખોટું ના બોલવું જોઈએ, ચોરી ના કરવી જોઈએ, પરંતુ પરંતુ આપણે જોઈએ કે ખોટું ના બોલવું એ પણ એક ધોરણ છે, પણ એ સહ્ય સીમાની અંદરનું છે, એના માટે કોઈ તમને વધારે સજા કરે કે પછી દંડ કરે એવું નથી. પરંતુ તમે કોઈનું વસ્તુ લઈ લો, ચોરી કરો છો, કોઈની સાથે ઝઘડો મારપીટ કરો છો કે પછી કોઈનું ખૂન કરો છો, તો એ વર્તન કેવું છે? સહ્ય સીમા બહારનું વર્તન હોય તો એને આપણે સામાજિક ધોરણ ભંગ કહી શકાય. ટૂંકમાં કહીએ, સમાજે અમુક વર્તનો છે પ્રતિબંધ મૂક્યો છે, અમાન્ય ગણ્યા છે, અને આવા જ વર્તનો જો સહ્ય સીમા બહારના હોય તો એને ધોરણ ભંગ કહી શકાય. ત્યારબાદ રોબર્ટ મર્ટનના મત અનુસાર એમણે એનોમીનો સિદ્ધાંત આપ્યો છે. યાદ રાખજો, એક માર્કમાં પૂછાય છે વિકલ્પમાં કે એનોમીનો સિદ્ધાંત કોણે આપ્યો છે? તો રોબર્ટ મર્ટને.
તો રોબર્ટ મર્ટને છે વાત કરી છે કે સમાજે રચેલા કે પ્રસ્થાપિત કરેલા ધોરણો વિરુદ્ધનું વર્તન એટલે કે ધોરણભંગ વર્તન. કે સમાજે જે ધોરણો રચ્યા છે અથવા જે અગાઉથી પ્રસ્થાપિત એટલે જે અગાઉથી સ્થાપિત કર્યા છે કે જે અગાઉથી નિયમો ઘડેલા છે એ ધોરણોનું વર્તન વિરુદ્ધનું વર્તન આપણે કરીએ છીએ ત્યારે આપણે એને ધોરણભંગ વર્તન કહીએ છીએ. મોટાભાગે આપણે જોઈએ કે અમુક નિયમો એવા હોય છે પ્રસ્થાપિત હોય છે અને અમુક નિયમો સરકાર નવા પણ રચતા હોય છે. તો આ બધા નિયમો ધોરણો છે અને આ ધોરણો વિરુદ્ધનું વર્તન કરે એટલે ધોરણભંગ વર્તન કહી શકાય. ત્યારબાદ હાર્વર્ડ બેકર. તો બેકરના મત અનુસાર સમાજ દ્વારા સ્વીકારેલા ધોરણોનો ભંગ એટલે ધોરણભંગ. કે સમાજે જે ધોરણો સ્વીકાર્યા છે એનો આપણે ભંગ કરીશું તો એને શું કહેવામાં આવશે? ધોરણભંગ કહેવામાં આવશે. માની લો કે રાજ્યએ ઘણા બધા કે બાળ લગ્ન ન કરી શકાય એ પણ એક ધોરણ બનાવ્યું છે. ત્યારબાદ વાત કરી છે કે ચૌદ વર્ષથી નીચેના બાળકો છે એને મજૂરી ના લઈ લઈ જઈ શકાય, એના માટે પણ કાયદો ઘડ્યો છે. તો આવી રીતના ઘણા બધા કાયદાઓ એટલે કે ધોરણો સમાજે રાજ્યએ ઘડ્યા છે. તો એને સમાજે કે રાજ્યએ સ્વીકારેલા ધોરણોનો આપણે ભંગ કરીએ છીએ અથવા તો એ એને આપણે તોડીએ છીએ ત્યારે એને શું કહી શકાય? ધોરણભંગ વર્તન કહી શકાય. હવે સામાજિક ધોરણોના પ્રકાર કેટલા છે? તો સામાજિક ધોરણોના પ્રકાર આપણે જોઈએ બે છે, હકારાત્મક ધોરણો અને નકારાત્મક ધોરણો. કે બંનેમાં ખૂબ જ માઇનર ડિફરન્સ છે પણ બંને એકબીજાની વિરુદ્ધ સાઈડમાં છે, એટલે આપણે સમજવા ઉદાહરણ સહિત સમજવા જરૂરી છે કે હકારાત્મક ધોરણો શું કહે છે કે આવું વર્તન કરવું જોઈએ, તો એ કેવા છે? હકારાત્મક ધોરણો છે. જેમ કે વડીલોને આદર આપવો જોઈએ, માતા પિતાની આજ્ઞાનું પાલન કરવું જોઈએ, ગુરુજી ગુરુજીનું આજ્ઞાનું પાલન કરવું જોઈએ. તો આવી રીતના જે ધોરણ એમ કહીએ આવું કરવું જોઈએ એ આપણે શું કહીએ? જેને હકારાત્મક ધોરણો કહે છે. કેમ હકારાત્મક? કારણ કે એમ કહે છે આવું કરવું જોઈએ. જ્યારે બીજા છે નકારાત્મક ધોરણો, જે એમ કહે છે કે આવું ન કરવું જોઈએ, જેમ કે ચોરી ન કરવી જોઈએ, ખૂન ન કરવું જોઈએ, મારપીટ ના કરવી જોઈએ, કોઈ સાથે ઝઘડો ન કરવો જોઈએ. તો આ ન કરવું જોઈએ મતલબ કે આ ધોરણો શું કહે છે કે આવું વર્તન ન કરવું જોઈએ, તો એને નકારાત્મક ધોરણો કહી શકાય.
જેને આપણે જોઈએ સમાજશાસ્ત્રીમાં ભાગ્યા ભાષામાં આપણે કહીએ તો કહેવાય છે કે do and don't, કે અમુક ધોરણો કહે છે કે ડુ એટલે કે આવું કરો, જ્યારે અમુક ધોરણો કહે છે કે આવું ન કરો. તો આવી રીતના ધોરણોના પ્રકાર કેટલા છે? બે, હકારાત્મક ધોરણો અને નકારાત્મક ધોરણો. તમને પૂછશે ધોરણ પાલન કરવાના સમયમાં વર્તનના ધોરણો યાદ રાખજો. વર્તન પૂછાય એટલે બે જ વર્તન લખવાનું છે કે ધોરણ અનુરૂપ વર્તન અને ધોરણ વિરુદ્ધનું વર્તન. બરાબર છે? તમે ધોરણ અનુરૂપતા પણ લખી શકો અને ધોરણ ભંગ પણ કરી લખી શકો, એટલે આ બંનેમાં કાંઈ કન્ફ્યુઝ ના થાવ એ ખાસ ધ્યાન રાખવાનું રહેશે. ત્યારબાદ આપણે જોઈએ કે સામાજિક ધોરણ ભંગ છે એના લક્ષણો ઘણીવાર વિભાગ ઈમાં પણ પૂછાય છે, એટલે વિસ્તૃતમાં તમને એનો ખ્યાલ હોવો જોઈએ. તો સૌથી પહેલાં સામાજિક ધોરણ ભંગ વર્તન એ વાર્તનિક ઘટના છે. કે કોઈ વાર્તનિક ઘટના એટલે કે જે વર્તન સાથે સંકળાયેલું છે એને વાર્તનિક કહી શકાય. કે સામાજિક કોઈ પણ વ્યક્તિ છે સામાજિક ધોરણ ભંગ વર્તન કર્યું અથવા તો ધોરણ અનુરૂપ વર્તન કર્યું એ શેના આધારે નક્કી થાય છે? વર્તનના આધારે. કેમ? કારણ કે માત્ર તમે કંઈ વિચારો, ચોરી કરવાનું વિચારો અથવા તો નિયમો તોડવાનું વિચારો છો તો એ કાંઈ ધોરણભંગ ગણાતું નથી. હવે પ્રશ્ન થાય કેમ? કારણ કે આપણા વિચારોથી ક્યાંય નિયમો તૂટી જવાના નથી. ધોરણભંગ ક્યારે કહી શકાય કે જ્યારે આપણે એ વિચારોને અમલમાં મૂકીએ અને એનું વર્તન કરીએ ત્યારે. માની લો કે તમે છે કોઈ વ્યક્તિ ચોરી કરવાનું વિચારો છો, કોઈ વસ્તુ લે ચોરી લેવાનું વિચારો છો, તો એના માટે સરકાર તમને દંડ નહીં આપે. કેમ? કારણ કે વિચાર કરવો એ ગુનો નથી અથવા એ ધોરણ ભંગ નથી. પરંતુ તમે એ વિચારને અમલમાં મૂકો એટલે કે તમે ચોરી કરો છો તો એ વર્તન કહેવાય, તો એ વાર્તનિક ઘટના થાય ત્યારે ધોરણ ભંગ ગણી શકાય. તો કહેવાનો મતલબ કે વ્યક્તિ કોઈ પણ વર્તન કરે છે ત્યારે જ નક્કી કરી શકાય કે એને ધોરણ ભંગ કર્યું છે અથવા ધોરણ ભંગ કર્યું નથી. તો આ પહેલું લક્ષણ આશા રાખું તમને ખ્યાલ આવી ગયો કે સામાજિક ધોરણ ભંગ વર્તન એ વાર્તનિક વાર્તનિક ઘટના છે. કેમ? કારણ કે વર્તનને આધારે જ નક્કી થાય છે અને વર્તન કરે તો જ એને ધોરણ ભંગ છે કે નહીં તો જ નક્કી કરી શકાય. ત્યારબાદ સામાજિક ધોરણ ભંગ વર્તન એ સાર્વત્રિક ઘટના છે. આપણે એક આપણે ધોરણ અગિયારથી આ શબ્દ સાંભળતા આવ્યા છીએ કે સાર્વત્રિક. સાર્વત્રિકનો મતલબ થાય છે દરેક સમયે અને દરેક જગ્યાએ, કે જે દરેક સમયે અને દરેક જગ્યાએ દરેક સ્થળે અસ્તિત્વ હોય એને સાર્વત્રિક કહી શકાય. તો સામાજિક ધોરણભંગ વર્તન એ સાર્વત્રિક ઘટના છે. મતલબ કે સામાજિક ધોરણભંગ વર્તન એ વિકસિત, વિકાસશીલ, અવિકસિત બધા દેશોમાં થાય છે. ગુજરાતમાં થાય તો આપણે જોઈએ કે બીજા રાજ્યોમાં પણ થાય છે, ભારતમાં થાય તો યુરોપમાં પણ થાય છે. અને સાથે સાથે વાત કરીએ કે અત્યારે ધોરણભંગ વર્તન થતું હતું તો ભૂતકાળમાં પણ થતું જ હતું. જ્યારે રાજાઓ શાસન કરતા, મુઘલો શાસન કરતા ત્યારે પણ ધોરણો હતા અને ત્યારે પણ ધોરણભંગ વર્તન થતું હતું અને ભવિષ્યમાં પણ આ વસ્તુ થવાનું છે. તો આવી રીતના ધોરણભંગ વર્તન એ સાર્વત્રિક એટલા માટે છે કારણ કે દરેક સમયે અને દરેક સ્થળે જોવા મળે છે. અને એના જ કારણે આપણે જોઈએ કે ધોરણભંગ વર્તન માત્ર કોઈ એક સમયે અથવા એક સ્થળે જ હોય એવું હોતું નથી. પ્રાચીન સમયે પણ ધોરણો હતા ત્યારે પણ ધોરણભંગ વર્તન થતું હતું. આધુનિક સમયમાં પણ ધોરણો છે ત્યારે પણ ધોરણભંગ વર્તન થાય જ છે. ત્યારબાદ સામાજિક ધોરણભંગ વર્તન એ સાપેક્ષતા ધરાવે છે. કે સામાજિક ધોરણભંગ વર્તન એ સાપેક્ષતા એટલે કે એની સરખામણી કરી કે કયા સ્થળે થયું છે એ મહત્વનું છે. જેમ કે એક જ વર્તન આપણે ઉદાહરણ રાખીએ કે સ્થળ બદલાય ત્યાં ધોરણભંગ વર્તનની વ્યાખ્યા શું થાય? બદલાઈ જાય, એટલે શું છે? સાપેક્ષતા. જેમ કે માની લો કે તમે ગુજરાતમાં દારૂ પીવો છો તો એ ધોરણભંગ છે. કેમ? કારણ કે ગુજરાતમાં દારૂ ન પીવો એવો ધોરણ છે અથવા નિયમ છે. પરંતુ જો તમે મહારાષ્ટ્રમાં દારૂ પીવો છો તો એ ધોરણભંગ નથી. કેમ? કારણ કે મહારાષ્ટ્રમાં દારૂ ન પીવો એવું ધોરણ નથી. તો આવી રીતના એક જ વર્તન છે પરંતુ સ્થળ બદલાતા એની વ્યાખ્યા શું થાય? બદલાય છે. મતલબ કે ધોરણભંગ વર્તન છે એ સાપેક્ષતા ધરાવે છે કે અમુક સ્થળે છે એને ધોરણભંગ કહી શકાય, અમુક સ્થળે છે એને ધોરણભંગ ન પણ કહી શકાય. બીજું ઉદાહરણ આપણે લઈ લઈએ, જેમ કે બાળ લગ્ન અંગેનો કાયદો આવ્યો એ પહેલાં પણ બાળ લગ્ન થતા હતા તો એને ધોરણભંગ ગણવામાં આવતું નહીં, કારણ કે એવો નિયમ નહોતો. પરંતુ આઝાદી પછી આપણે બાળ લગ્નનો કાયદો ઘડ્યો તો હવે પછી જે પણ આવું વર્તન કરે, બાળ લગ્ન કરે, તો એ બા શું ગણાય છે? ધોરણભંગ ગણાય છે. તો સામાજિક ધોરણભંગ વર્તન એ સમય અને સ્થળ બદલાતા એની વ્યાખ્યા બદલાતી રહે છે. મતલબ કે અમુક જગ્યાએ ધોરણભંગ વર્તન કહેવાય, અમુક જગ્યાએ ન પણ કહેવાય. ત્યારબાદ સામાજિક ધોરણભંગ વર્તનનું વૈવિધ્ય રહેલું છે.
કે સામાજિક ધોરણભંગ વર્તનનું વૈવિધ્ય શા માટે? કારણ કે આપણે જોઈએ કે ઘણી જગ્યાએ જો ગામડાના નિયમો અલગ હોય, શહેરના નિયમો અલગ હોય, સમાજના નિયમો અલગ છે, રાજ્યના નિયમો અલગ છે. તો આવી રીતના દરેક જગ્યાએ નિયમો અલગ અલગ બદલાતા હોવાથી જાણે અજાણે છે વ્યક્તિ શું કરે છે, ધોરણભંગ વર્તન કરી નાખે છે. આપણે વાત કરીએ વર્તનનું વૈવિધ્ય એટલે દરેક જગ્યાએ એને નિયમો બદલાય છે એટલે વર્તન બદલવું પડે, પણ એ શક્ય બનતું નથી. તો ઘણીવાર એવું થાય છે કે અમુક નિયમો છે વ્યક્તિ જાણે અજાણે પણ ધોરણો છે એનો ભંગ કરે છે. તો આ વર્તનનું વૈવિધ્ય છે એ પણ એનું એક લક્ષણ કહી શકાય, કારણ કે દરેક સ્થળે છે, માની લો કે આપણે કહીએ કે અમુક ગામમાં નિયમો અલગ હોય, અમુક શહેરમાં ચુસ્ત નિયમ હોય. જેમ કે ગામમાં તમે હેલ્મેટ પહેર્યા વગર ફરો છો તો ત્યાં તમને કોઈ ધોરણભંગ જેવું લાગતું નથી, પરંતુ કોઈ સિટીમાં, મહાનગરમાં હોય તો ત્યાં ધોરણભંગ થાય છે. કેમ? કારણ કે ત્યાં છે એ વસ્તુ છે એને ધોરણભંગ ગણવામાં આવે છે. તો કહેવાનો મતલબ છે કે દરેક સમાજે, સ્થળે, ગામ, શહેર, વિસ્તાર બદલાતા ધોરણો શું થાય છે અને બદલાય છે, અને આને કારણે ઘણીવાર વ્યક્તિ જાણે અજાણે ધોરણભંગ વર્તન કરી બેસે છે. ત્યારબાદ જોઈએ સામાજિક ધોરણભંગ વર્તન સમાજની અપેક્ષા વિરુદ્ધનું વર્તન છે. કે સામાજિક ધોરણભંગ વર્તન એ સમાજની અપેક્ષા વિરુદ્ધનું વર્તન છે, કારણ કે સમાજ કોઈ એવી અપેક્ષા રાખતો નથી કે કોઈ વ્યક્તિ છે એ ધોરણો કે નિયમોનું પાલન ન કરે. સમાજ એ જ અપેક્ષા રાખે કે દરેક દરેક વ્યક્તિ છે એ ધોરણોનું પાલન કરે. જેમ કે સમાજ અપેક્ષા રાખે કે કોઈ ચોરી ના કરે, સમાજ અપેક્ષા રાખે કે કોઈ લૂંટફાટ ના કરે, સમાજ અપેક્ષા રાખે કે ક્યાંય અશાંતિ ના ફેલાય, સમાજ અપેક્ષા રાખે કે બે લોકો ક્યાંય ઝઘડો ના કરે, શાળા અપેક્ષા રાખે કે વિદ્યાર્થી નિયમિત આવે, શાળા અપેક્ષા રાખે કે વિદ્યાર્થી છે પરીક્ષામાં ચોરી ના કરે. પરંતુ આ અપેક્ષા છે એના વિરુદ્ધનું વર્તન થાય છે ત્યારે જ એનું ધોરણભંગ વર્તન કહી શકાય. એટલે સામાજિક ધોરણભંગનું આ એક લક્ષણ કહી શકાય કે સમાજની અપેક્ષા વિરુદ્ધનું વર્તન છે. ત્યારબાદ લાસ્ટ વન છે કે સામાજિક ધોરણભંગ વર્તન અનિચ્છનીય વર્તન છે. અનિચ્છનીય એટલે કે અનિચ્છનીય, કે જે ઈચ્છનીય એટલે કે લોકો એને ઈચ્છતા નથી અથવા તો આવું થાય એવો તેઓ એ ઈચ્છતા નથી કે આવું થવું જોઈએ અથવા તો આવું થાય એવું લોકો અથવા સમાજ ઈચ્છતા નથી, એટલે લોકો અને સમાજની ઈચ્છા વિરુદ્ધનું વર્તન કહી શકાય. જેમ કે આપણે જોઈએ કે આતંકવાદ, લૂંટફાટ, ચોરી, બોમ્બ બ્લાસ્ટ કે પછી જે પણ ખૂન છે, આ બધી ઘટનાઓ થાય છે એ સમાજ છે ક્યારેય એને ઈચ્છનીય ગણતું નથી. કેમ? કારણ કે આ સમાજ માટે વિઘાતક છે. જો આવી ઘટનાઓ વારંવાર થાય તો સમાજ શું ટકી શકે નહીં, સમાજ તૂટી જાય. તો એના કારણે થઈને આ એક કહી શકાય કે સામાજિક ધોરણભંગ વર્તન છે એ સમાજની કહી શકાય સમાજ માટે અનિચ્છનીય છે, કે સમાજ એને ઈચ્છનીય અથવા તો યોગ્ય ગણતો નથી. અહીંયા સુધી આપણે રાખીએ. આપણે પહેલાંથી આપણે વાત કરી લીધી કે ધોરણોનું મહત્ત્વ શું છે, સામાજિક ધોરણભંગ વર્તનના બે પ્રકારો છે એ પણ આપણે યાદ રાખવાના રહેશે. ત્યારબાદ ધોરણભંગની વ્યાખ્યા, ત્યારબાદ ધોરણોના પ્રકાર હકારાત્મક, નકારાત્મક અને છેલ્લે સામાજિક ધોરણભંગના લક્ષણો.